મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. જય માતાજી. તો આપણે એક હનુમાનજીના મંદિરે જવાનું છે, જે અમારા ગામમાં ડુંગર વિસ્તારમાં આવેલું છે. તો
મિત્રો, તો આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે. આ છે શોપ લીમડા. બધા આમાં મળતા ગયા, શું કરતા? આ જોઈ, આ પૂતળું આપણે આવી ગયું છે. આકરામાં પસાર થની.
રોતા બહુ.
આનું પાછલું ઓલું જમ્પર ઉડી ગયું, બહુ રોદા લાગે છે.
આમાં આમાં તો લાગે સિંગલ છે.
હા,
સિંગલ હોય એટલે સિંગલ હોય એટલે લાગે છે.
પેલા એટલા બધા ન લાગતા, વધારે લાગે. બળદગાડો આવે છે, ધ્યાન રાખવું પડે આમાં. પેલા ગાડા હારે જોડીને જવા દે. આમે રસ્તો આવી ગયો છે થોડી વાર બાદ.
આ ગાડી અહીં મેલી દીધી. આ એટલો બધો ટાળ છે તો એ ચડાવી દીધો. જો આવી ગયા છે આ. લોકેશન જોવો અહીંયા તમે.
હાલો, પહેલા તમને મંદિરના દર્શન કરાવી દઈએ હનુમાનજીના, પછી આપણે આગળ વધીએ. પડી ન જાય ક્યાં.
પડી નહીં જતા. આવડું આ મંદિર છે. અંદરથી તમે અંદર દેખાડી, અંદરથી દેખાડી. હાલો. ડુંગરામાં જ બનાવેલું છે, જોઈ લો આખો ડુંગરો. હા, જો એ ઉતારો, હું દર્શન કરી લઉં હવે. મિત્રો, દર્શન થઈ ગયા છે, બહાર જઈએ થોડાક.
હાલો મિત્રો, તમને બધાને હનુમાનજીનું મંદિર જે બતાવ્યું હોય તમને કેવું લાગ્યું છે તો કોમેન્ટમાં લખીને જણાવજો કે આ મંદિર હનુમાનજીનું તમને કેવું લાગ્યું ને કોમેન્ટમાં લખી નાખજો જય હનુમાન દાદા. અહીંયા હનુમાનજીના મંદિરમાં બાજુમાં એક બાપુની સમાધિ પણ આપેલી છે, તો અહીંયા આપણે દર્શન કરી લઈએ બાપુનું. તો બાપુનું નામ તો નથી આવડતું, પણ તમને મંદિર જે બતાવ્યું હોય તમે જોઈ લેજો તમને મંદિર કેવું લાગ્યું છે. બાપુની સમાધિ આપેલી છે અહીંયા. તો હાલો મિત્રો, આપણને પાણીની તરસ લાગી છે તો પાણી પી લઈએ.
એક ગુડલે પી ગયા પણ પાણી પીવાની ટ્રીક તમારી પણ સારી છે.
હાલો મિત્રો, તો અગાસી ઉપર જઈએ છે, ત્યાં તમને સિનેમેટિક સીન બતાવીએ.
વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. તો અગાસી ઉપર જઈએ છે.
વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો.
હા, જો અહીંયા અગાસી.
નીચે રહીએ થોડું.
હા, જોઈએ તમે ડુંગરા વાળી જગ્યા છે બધી આખી.
જો મિત્રો, તમે ડુંગર જોવો પેલા,
હા, જો ડુંગરા વિસ્તાર જ છે આ બધી.
પહાડી વિસ્તાર.
આ વાડીઓ લીલું સમ દેખાય અત્યારે શીણા ને ઘઉં ને બધું વાવેલું છે આમાં મિત્રો. હા, લાઈટ નો થાંભલો છે અહીંયા, આઘું રહેવું પડે અહીંયા. હા, કઈ અડી જાય નક્કી ન રે. મિત્રો, તો આપણે થોડીક રીલ શૂટિંગ કરવાની છે, તો નીચે લોકેશન સારું છે, તો ના આપણે રીલ શૂટિંગ કરીએ થોડીક. હા, તો નીચે અમે જઈએ છીએ હવે. શું પડ્યો અહીંયા?
કોથરી.
કોથરી.
પવન પણ એ બહુ મસ્ત આવે. હમ.
બનાવેલું છે બેહવાનું, શું છે એ ખબર નથી.
આ કઈ ખબર ન પડતી હું બનાવેલ છે મિત્રો. રીલ શૂટિંગ થઈ ગઈ છે થોડીક, હવે પાછા ઘેરે જઈએ છે. હાલો તો હવે નીકળીએ આપણે. વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહેજો. આ ઢાળ બીરું છે, આમાં ધ્યાન રાખવું પડશે. એટલે બેસી જશે.
જો અહીંથી ચાલુ ન થાય તો ક્યાંથી કુટી ચાલુ ન થાય.
ઓટી ચલો ના થાય, ગાડી હોય થઈ જાય.
ગાડી હોય થઈ જાય તરત. હા, ઢાળમાં ન ઊભી રહે ગમે એટલી બ્રેક મારો તો આ ગાડી ધીમે ધીમે હોય ને કદાચ તો ઊભી રહે. છૂટી બ્રેક.
કડાવી ના નાખો આપણે.
આ આવતા સૂર્યની
એ નહીં, સૂર્યમાં નહીં ઉતરે આપણે, કાળો થઈ જાય આપણે. ડુંગરે મિત્રો અવાજ પણ હોય છે હો.
જંગલ વિસ્તાર છે હો.
જંગલ વિસ્તાર છે આ મિત્રો.
તું બે આપડે બની ગઈ ને
હાથમાં આવી ગયો છે હવે, સૂર્ય નીચે ઢળવા આવી ગયો.
આમે પછી જવાનું છે ને બહુ ઉતારવી નથી.
વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, ઘરે જઈને તમને મળીએ બધા.
હાલો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ અને આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા વિડીયો તમારા સુધી પહોંચી શકે.